એક સામાજિક કાર્યકર્તા, રાજકીય કાર્યકર્તા રાજેશભાઈ ટી સોનીની ગાંધીનગર સાયબર ક્રાઇમે ધરપકડ કરી. એમનો ગુનો શું છે? એમણે પોતાના ફેસબુક પેજ ઉપર આપણા જાબાજ બહાદુર સૈનિકોની ચિંતા કરી.
રાજ્યની પોલીસ પર સતત એક પછી એક સવાલો ઉઠી રહ્યા છે. સુરેન્દ્રનગરની ઘટના હોય કે પછી પોરબંદરની ઘટના હોય કે પછી રાજ્યમાં સામે આવતી પોલીસની કામગીરી પર ઉઠતા સવાલો હોય, ફરી એકવાર પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. એટલા માટે સવાલો ઉઠ્યા છે કે પોલીસે કોઈ એક વ્યક્તિએ સોશિયલ મીડિયા પર ટિપ્પણી કરી છે, ટિપ્પણીના આધારે એમની ધરપકડ કરી છે. શું છે આખો મુદ્દો અને શક્તિસિંહ ગોહિલે કેમ સરકારને ઘેરી છે, મુખ્યમંત્રીને શું વિનંતી કરી છે, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. સામાજિક આગેવાન અને સામાજિક કાર્યકર્તા છે રાજેશભાઈ સોની. એમણે એક પોસ્ટ મૂકી હતી. એ પોસ્ટમાં એમણે એવું લખ્યું હતું કે ઓપરેશન સિંદૂરનો રાજકીય લાભ ન ખાટવો જોઈએ. ઓપરેશન સિંદૂર જેણે ચલાવ્યું છે, આપણી સેનાના બહાદુર જવાનો, એમને એમની બહાદુરીનો શ્રેય મળવો જોઈએ. ઓપરેશન સિંદૂરના નામે રાજકીય નેતાઓ જે લાભ ખાટી રહ્યા છે, જે પબ્લિસિટી સ્ટન્ટ કરી રહ્યા છે, એ ન થવું જોઈએ. પણ અફસોસ અને ચિંતા છે કે એ બધું જ થઈ રહ્યું છે. જોતા લાગે છે કે આપણી સેનાને, આપણા જવાનોને એ લાભ મળશે કે નહીં. આટલી પોસ્ટ કરી અને સાયબર ક્રાઇમ એમને ગઈકાલે રાત્રે 3 વાગે ઉઠાવીને લઈ ગયું. એ ઉઠાવીને લઈ ગયું એના પર શક્તિસિંહ ગોહિલે આખી ઘટના વર્ણવતું એક ટ્વીટ કર્યું છે અને ટ્વીટ કર્યા પછી એમણે પ્રતિક્રિયા પણ સામે એમને આપી છે કે આ ઘટનામાં પોલીસની કામગીરી પર ફરી એકવાર સવાલો ઊભા થઈ રહ્યા છે. જે વખતે મનમોહન સિંહની સરકાર હતી, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઘણું જ એલફેલ એમના માટે બોલતા હતા. અમે પણ સત્તામાં હતા, અમે ક્યારેય કોઈના વિરુદ્ધ કાર્યવાહી નથી કરી. આ નાગરિકનો હક છે, માત્ર એટલું બોલવું કે આપણી બહાદુર સેનાને, બહાદુર જવાનોને એની બહાદુરીનો શ્રેય મળવો જોઈએ, એ ગુનો નથી બનતો. અને જો ગુનો બનતો હોય તો પછી શક્તિસિંહ ગોહિલ કહી રહ્યા છે કે હું પણ બોલું છું, કોંગ્રેસનો દરેક કાર્યકર્તા બોલશે અને કોંગ્રેસનો દરેક નેતા બોલશે. જો એ ગુનો થતો હોય તો પોલીસ અમારી પણ ધરપકડ કરે. આગળ બીજું શું કહી રહ્યા છે સાંભળીએ.
ગઈકાલે રાત્રે 3 વાગે જાણે કોઈ આતંકવાદીને પકડવાના હોય એ રીતે એક સામાજિક કાર્યકર્તા, રાજકીય કાર્યકર્તા રાજેશભાઈ ટી સોનીની ગાંધીનગર સાયબર ક્રાઇમે ધરપકડ કરી. એમનો ગુનો શું છે? એમણે પોતાના ફેસબુક પેજ ઉપર આપણા જાબાજ બહાદુર સૈનિકોની ચિંતા કરી એમણે લખ્યું કે આ સૈનિકોની બહાદુરી છે, એમને શ્રેય નહીં મળે. અને જે રીતે પબ્લિસિટી થઈ રહી છે, જે રીતે મતબેંકના પોલિટિક્સ માટે પબ્લિસિટીના ખર્ચાઓ થાય છે, એ યુદ્ધના હવાઈ જહાજ ઉડાવવાના ખર્ચા કરતાં પણ વધારે ખર્ચાઓ પબ્લિસિટી માટે થાય છે. શું આ કોઈ ગુનો છે? દેશનો નાગરિક આપણી બહાદુર સેનાના સૈનિકોને શ્રેય મળવું જોઈએ આવી વાત કરે, આ શું કોઈ ગુનો છે? ગુજરાત પોલીસ ભૂતકાળમાં પણ રાજકીય સરકારના ઈશારે ખોટા કેસો કરી અને એમાં સુપ્રીમ કોર્ટની લપડા ખાઈ ચૂકી છે. સુપ્રીમ કોર્ટે કડક શબ્દોમાં ટીકાઓ કરી છે. એમ છતાં હજી આ રીતના એરેસ્ટ એ કોઈ સંજોગોમાં ચાલે નહીં. હું પોતે પણ કહું છું કે દેશના જાંબાજ સૈનિકોને પૂરતું શ્રેય મળવું જોઈએ અને સરકારના નાણાંનો દુરુપયોગ કરીને, દેશની પ્રજાના નાણાંના દુરુપયોગ કરીને પબ્લિસિટીના સ્ટન્ટ પાછળ ભાજપની સરકારે સરકારની તિજોરીનો નાણાંનો દુરુપયોગ ન કરવો જોઈએ. કોઈ પણ સરકારમાં બેઠેલો નેતા હોય એને શ્રેય ના લેવું જોઈએ, પરંતુ ભારતની જાંબાજ સેના અને સૈનિકોને નમન છે, એમને શ્રેય આપવું જોઈએ. ચાલો, હું પણ આ બોલું છું, મને પણ એરેસ્ટ કરો. એક એક દેશનો નાગરિક, કોંગ્રેસનો કાર્યકર્તા આ જ ભાષામાં વાત કરશે અને ભાજપની સરકારને તાકાત હોય તો પૂરે અમને જેલમાં રાખો, જેલમાં. આ લોકતંત્ર નથી. લોકશાહીમાં બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બનેલા બંધારણમાં મૂળભૂત અધિકાર પ્રત્યેના એક એ મૂળભૂત અધિકાર એ વાણી સ્વાતંત્ર્યનો, વિચારની અભિવ્યક્તિનો એ મૂળભૂત અધિકાર છે અને કરી શકાય. માનનીય સ્વર્ગસ્થ મનમોહનસિંહજી એ વડાપ્રધાન હતા અને મનમોહનસિંહજી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે ભાજપના નેતાઓ અને એમના કેટલાક સમર્થકો મનમોહનસિંહજીના વિશે બેફામ રીતે અભદ્ર કહી શકાય એવી ટિપ્પણી કરતા હતા, પરંતુ કોંગ્રેસની એ કેન્દ્ર સરકાર કે રાજ્યોમાં બહુ જગ્યાએ અમારી સરકારો હતી, રાજ્યોમાં ક્યાંય કોઈ પણ વાણી સ્વાતંત્રતા ઉપર કાપ મૂકીને કોઈના સામે એફઆઈઆરો અમે નથી કરી. વિનંતી કરીશ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને કે તમારે ત્યાં કદાચ તમારી જાણ બહાર કે જાણમાં જ્યાં ચાલતું હોય ત્યાં કડક સૂચના આપો. આ રાજેશભાઈ સોની એ સામાજિક પ્રતિષ્ઠિત આગેવાન છે. રાષ્ટ્ર વિરુદ્ધ એમની કોઈ ટિપ્પણી કે ટ્વીટ નથી. સૈનિકોના સમર્થનમાં અને પ્રચાર પાછળ થતા ખર્ચાઓની વિરુદ્ધમાં બોલવું એ ગુનો ન હોઈ શકે, અને એ ગુનો ગણતા હો તો હું પણ બોલું છું અને એક એક કોંગ્રેસી કાર્યકર્તા બોલશે. એટલા માટે તાત્કાલિક રાજેશભાઈ સોનીને જામીન મળવા જોઈએ એવી માંગ કરું છું.
તો રાજ્યની પોલીસ જે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગઈ છે. રોજ અસામાજિક તત્વો બેફામ બને છે, રોજ અકસ્માતના કિસ્સાઓ સામે આવે છે, રોજ પોલીસના કોઈને કોઈ જે કામ છે એ સામે આવે છે. ક્યાંક દારૂ પીને પોલીસ કર્મચારી એક્સિડન્ટ કરે છે, ક્યાંક દારૂ પીને પોલીસ કર્મચારી મારે છે. આ બધા જ કિસ્સાઓ સામે આવે છે, એમાં કાર્યવાહી નથી થતી. ગુંડા તત્વો સામે, અસામાજિક તત્વો બેફામ બન્યા છે એની સામે કાર્યવાહી નથી થતી, બુટલેગરો સામે કાર્યવાહી નથી થતી, પણ એ પોલીસ જે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકે છે એની સામે ધનાધન કાર્યવાહી કરે છે, જેના પર શક્તિસિંહ ગોહિલે રોષ વ્યક્ત કર્યો છે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.